Good morning friends. આ છે આપણી પાસે કેટલાક રેર પુસ્તકો, બાબા સાહેબના ગુજરાતી વોલ્યુમ, જેના કેટલાક અંકો મારી પાસે પડ્યા છે, જે આપણે Sharuaat Bookstore.com પર વેચાણ અર્થે મૂક્યા છે. તે સિવાય આ ત્રણ પુસ્તકો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જીવન ચરિત્ર, હાલ એની કિંમત જે નવી આવૃત્તિ છે એ 250 રૂપિયા છે. આ જૂની આવૃત્તિ છે એટલે 125 રૂપિયા. આપણે જૂની આવૃત્તિ છે, આંબેડકરી ચળવળનો ઇતિહાસ 1920થી લઈને 1970. નવી આવૃત્તિ 250 રૂપિયા છે, જૂની આવૃત્તિ 125 રૂપિયા. અને હું છું સસ્નેહી ભીમરાવ આંબેડકર, એમાં બાબા સાહેબે લખેલા મૂળ પત્રો અને જીવન દર્શન છે. બાબા સાહેબના પોતાના હેન્ડરાઇટિંગમાં પણ પત્રો છાપેલા છે અને સામે એનું ગુજરાતી પણ લખેલું છે. આ પણ એક રેર પુસ્તક છે જે હવે રિપ્રિન્ટ થતું નથી અને આ વોલ્યુમ જે છે એ પણ રિપ્રિન્ટ થતા નથી. જો કે જો પાકિસ્તાન હિન્દના ભાગલા, પછી રૂપિયાની સમસ્યા, કોંગ્રેસ અને ગાંધી અછૂત માટે શું કર્યું, તો આ બધા પુસ્તકો છે આપણી પાસે. જેને પણ જોઈતા હોય એ Sharuaat Bookstore.com પરથી ઓર્ડર કરી શકે છે. વહેલા તે પહેલાં ધોરણે આપણે પુસ્તકો મોકલાવીશું. વેબસાઇટ પરથી ઓર્ડર કરશે એને પહેલી પ્રાથમિકતા. જય ભીમ, જય ભારત.